પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજશ્રી દ્વારા ભારતવર્ષના નાગરિકોને એક સંદેશો આપ્યો હતો. કેન્દ્રીય ગૃહ મંત્રાલય અને રાજ્ય સરકારની સૂચના મુજબ નાગરિક સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે આજે VADODARA શહેર અને જિલ્લામાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાશે. સિવિલ ડિફેન્સ કેવી રીતે વધારી શકાય તે માટે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવું જોઈએ. લોકોને જોખમ વિશે ચેતવણી આપવાનું અને સમયસર સલામત સ્થળે ખસી જવા માટે સાયરન વગાડવામાં આવનાર છે. આજે તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશકુમારજી મહારાજશ્રી દ્વારા ભારતવર્ષના નાગરિકોને સંદેશ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભારત પર આપદા આવી છે ત્યારે ભારતીય સરકારે મોકડ્રીલનું આયોજન કર્યું છે. દરેક ભારતવાસી પૂર્ણરૂપે તેમાં સહયોગ પ્રદાન કરે, દરેક ભારતીય ભારત સરકારના કાર્યમાં પૂર્ણ સહયોગ આપે તેમ જણાવ્યું હતું.
भारत पर एक विशिष्ट आपदा आ पड़ी है, उस समय हमारी भारतीय सरकार ने बहुत बढ़िया मॉक ड्रिल का एक प्रयोग समूचे भारत को बताया है। हम सभी भारतवासियों से यही कहना चाहते हैं कि सभी इसमें पूर्ण रूपेण सहयोग प्रदान करें और इस आपदा और विपदा को बड़े शांतिपूर्ण रीत से आगे बढ़ने दें। किसी भी प्रकार का भारतीय सरकार में व्यवधान उत्पन्न न हो, इसकी पूरा ध्यान हमें रखना है और इस आपदा को प्रभु पार करेंगे, इतना पूर्ण विश्वास मैं आप सभी भारतीय जनता को देते हुए बड़ा ही आनंद अनुभव कर रहा हूं। आप सभी भारत सरकार के इस कार्य में पूर्ण सहयोग दें, यही मेरे हृदय की भावना है।